નીતિન પટેલના દલાલ શબ્દથી અનેક તર્ક વિતર્ક સર્જાયા. નીતિન પટેલ કોને કહ્યા રાજકારણના દલાલ? રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ શ્રી નીતિન પટેલે ભાજપના દલાલો વિશે આપ્યું નિવેદન. કડી તાલુકાના ડરણ ગામમાં વિદ્યાલયમાં અમૃત મહોત્સવના લોકાર્પણમાં નીતિન પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું નિવેદન. જમીનના દલાલો તો હોય, પણ હવે રાજકારણમાં પણ દલાલો વધી ગયાનું જણાવ્યું. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, ભાજપનો નેતા છું કહી ભાજપની ઓળખાણ આપી આ દલાલો અધિકારીઓ પાસે કામ કરાવી લેતા હોવાનું કહ્યું. ભાજપ સરકારમાં આવા દલાલો દલાલી કરી મોટા કરોડપતિ થઈ ગયા હોવાનું જણાવ્યું. નીતિન પટેલે આ પ્રકારનું નિવેદન કયા આધારે આપ્યું એ ટેલિફોનિક રીતે પૂછતા તેઓએ કોઈ પણ ખુલાસો આપવાનું ટાળ્યું હતું. નીતિન પટેલનું આ નિવેદન ચર્ચાનો વિષય બની ગયું હતું.
કરણનગર રોડ બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા, એટલે દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા. એટલે આ બધું.